D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે અકોટા બ્રિજથી લઈને તાજ હોટલ સુધીના ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા હતા. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં અકોટા ગામથી તાજ હોટલ સુધીનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ દબાણમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આવી પહોંચી હતી અને દુકાનોની બહાર ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાનને જપ્ત કરવામાં આવ્યો હતો. દબાણમાં દબાણ અધિકારી, ward officer, revenue officer, T D O, Akota P I સહિત પોલીસ સ્ટાફે ઉપસ્થિત રહીને દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. કામગીરી દરમિયાન અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો.
હંગામી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં વોર્ડ ઓફિસનો સ્ટાફ છે, દબાણ શાખાનો સ્ટાફ છે, ટીડીઓનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે, બધા સંયુક્ત ટીમ કામે લાગી છે.
સાહેબ, આ કેબિન કેમ તોડવામાં નહીં આવ્યું?
કયું કેબિન?
સામેની સાઈડ આ કેબિન છે પંચરનું.
આ અકોટા ગામવાળું છે, એ મંજૂર થયેલું કેબિન છે એટલે
હા, કોઈ મંજૂર થયેલું છે? હાલમાં કેટલી લારીઓને કશું લેવામાં આવ્યું છે એવું કશું?
લાર્યું નહીં. આમાં શું છે કે અમારા ચાર પાંચ ટ્રક ભરાઈ ગયા છે અને એમાં પાકા દબાણ બી ટીડીઓ દ્વારા દૂર કરાવવામાં આવી રહ્યા છે. એ અત્યારે છે ને ત્યાં આગળ આ ગુલમોરના ઝાડની બ્રિજની નીચે ત્યાં આગળ બી દૂર કર્યું છે.